કેન્દ્ર મંત્રી જળ જળસંચાર વિભાગના એ અમારે મુખ્ય અગ્રણી સાહેબ એવા સીઆર પાટીલ સાહેબનું આપણી સભાની અંદર જ્યારે આગમન થતું હોય ત્યારે આપણે જોરદાર તાલીના ધ્વનિથી આપણે સીઆર પાટીલ સાહેબ ને આપણે વધાવીએ આજે સુરતની ધરા ઉપર આવો જ્યારે માનવ મહેરામણ ઉમટ્યો હોય અને રાજદ્વારી મહાનુભાવો આપણી સભાની અંદર ઉપસ્થિત હોય સાથે સાથે શ્રીઓ સાથે સાથે વલ્લભકુળ આટલા સંતો સંખ્યોગી બહેનો ધર્મકુળ જ્યારે ઉપસ્થિત હોય અને આટલા સમુદાયની અંદર મોટા સમુદાયની અંદર સહજાનંદી સિંહ બાકર બચ્ચા લાખ લાખે બિચારા પણ શિહણ બચ્ચો એક એક હજારા એવા સહજાનંદી સિંહો જ્યારે બેઠા હોય અને તલ પાપડ થઈ રહ્યા હોય કે પૂજ્યપાદ મહારાષ્ટ્રીના અમને રૂડા દિવ્ય આશીર્વાદ કેમ જલ્દી પ્રાપ્ત થાય તો આ પ્રસંગે જ્યારે આપણી સભાની અંદર સી આર પાટીલ સાહેબ જ્યારે વધાર્યા હોય ત્યારે ફરીવાર આપણે એમને જોરદાર તાલીના ધ્વનિથી વધાવીએ પૂજ્યપાદ મહારાષ્ટ્રીની વિનંતી કરીએ કે એમને આશીર્વાદ સ્વરૂપે પુષ્પમળા અત્યારે સભાની અંદર સી આર પાટીલ સાહેબને વિનંતી પોતાનું સ્થાન સ્વીકારશે સાથે સાથે સુરત શહેરના શ્રી એવા મુકેશભાઈ દલાલ પણ જ્યારે ઉપસ્થિત હોય ત્યારે આપણે એમને પણ જોરદાર તાલીના ધ્વનિથી ભક્તજનો વધાવીએ અત્યારે આપણી સભાની અંદર જ્યારે સી આર પાટીલ સાહેબ ઉપસ્થિત છે ત્યારે અમારે મગનભાઈ સભાયાને વિનંતી કરું કે સી આર પાટીલ સાહેબને પુષ્પમાળા પહેરાવી અને સાહેબનું સન્માન કરશે સાથે સાથે સાંસદ સુરત શહેર સાંસદ શ્રી મુકેશભાઈ દલાલ જેઓ ઉપસ્થિત છે એમનું સ્વાગત જગદીશભાઈ નાકરાણ વિનંતી કરો કે મુકેશભાઈ દલાલ સાંસદ સાંસદશ્રીનું પુષ્પવાળા પહેરાવી અને એમનું સ્વાગત પૂજન કરશે સાથે પરેશભાઈ પટેલ સુરત શહેર પ્રમુખ ભાજપ પ્રમુખ જ્યારે ઉપસ્થિત છે આપણે એમને પણ જોરદાર તાલીના ધોનીથી વધાવીએ પાંડવ પાંડવને વિનંતી કરું કે એમનું સ્વાગત તેઓ પુષ્પમાળા પહેરાવી અને કરશે તો આવો નલભાઈ પાંડવ પરેશભાઈ પટેલ સુરત શહેર ભાજપ પ્રમુખ સાથે સાથે બહેનોની સભાની અંદર ધારાસભ્ય શ્રી સંગીતાબેન પાટીલ જ્યારે ઉપસ્થિત હોય ત્યારે આપણે એમને તાલીના ધ્વનિથી વધાવીએ અત્યારે તો અત્યારે વાળા ભક્ત વિશેષ ટાઈમ ન લેતા બાબા રાજાની પાછે જેઓ પધારશે અને બાબા રાજાશ્રી અમને પુષ્પમાળા પહેરાવી અને એમનું સ્વાગત કરશે તો પધારે સંગીતાબેન પાટીલ તો હવે જનો સ્ટેન્ડિંગ ચેરમેન રાજનભાઈ ડેપ્યુટી મેહર ડોક્ટર નરેન્દ્રભાઈ પાટીલ જ્યારે આપણી સભાની અંદર આપણે ઉપસ્થિત છે ત્યારે આપણે એમને પણ તાલીના ધ્વનિથી વધાવીએ અને એમનું સ્વાગત પૂજન કરવા માટે નરેન્દ્રભાઈ પાંડવ આવશે અને બંને સ્ટેન્ડિંગ ચેરમેન શ્રી રાજનભાઈ તથા ડેપ્યુટી મેયર નરેન્દ્રભાઈ પાટિલ એમનું સ્વાગત કરશે અત્યારે જ્યારે સ્વામિનારાયણ સંપ્રદાયના તમામ યુવાનો એક જ નજરે રાહ જોઈ રહ્યા હોય કે પૂજ્ય બાદ મહારાષ્ટ્રના અરોડા દિવ્ય આશીર્વાદ અમને જલ્દીથી જલ્દી કેમ પ્રાપ્ત થાય તો આપણે એ તરફ જ્યારે જતા હોય ત્યારે અત્યારે બીજો કોઈ કાર્યક્રમ ન લેતા પૂજ્યપાર મહારાષ્રીના આપણે દિવ્ય આશીર્વાદ માણીએ એ પહેલાં જ્યારે આપણી સભાની અંદર પાટીલ સાહેબ જ્યારે ઉપસ્થિત છે ત્યારે એમને વિનંતી કરીએ કે જ્યારે સુરતની ધરાવ ઉપર શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર જ્યારે પૂજ્યપાર લાલજી મહારાજના અધ્યક્ષપણે આવો સુંદર શાકુચ્છો થયો હોય ત્યારે આપણને સર્વ કોઈને પોતાનું મનનીય પ્રવચન પ્રદાન કરશે તો પૂજ્ય પાટીલ સાહેબ હલો આપણે એક વખત સી આર પાટીલ સાહેબને જોરદાર તાળીઓથી વધાવશું આજ તો એમની ઈચ્છા હતી કે લાલજી મહારાજને સાંભળવા જ છે પણ આ તમને બધાને જોઈને પાછું એમ કીધું કે લાવો બે મિનિટ તો મારે સુરતની અંદર બધા એટલી બધી સભા અને મેદની છે ત્યારે આપણે સૌ સી આર પાટીલ સાહેબને બે મિનિટ સાંભળશું અને ત્યારબાદ પરમભુજ્ય લાલજી મહારાજ જય સ્વામિનારાયણ પૂજ્ય લાલજી મહારાજ સૌ પૂજનીય સાધુ સંતો અમારા સાથી સાંસદ શ્રી મુકેશભાઈ પટેલ મુકેશભાઈ દલાલ સુરત શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી પરેશભાઈ પટેલ ડેપ્યુટી મેયર શ્રી નરેન્દ્રભાઈ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી રાજનભાઈ ધારાસભ્ય શ્રીમતી સંગીતાબેન શ્રી જીવરાજભાઈ સૌ આગેવાનો અને વિશાળ સંખ્યામાં લાખોની સંખ્યામાં ઉમટી પડેલા સૌ ભક્તજનો આપ સૌને પ્રણામ આપ સૌને વંદન કરું છું બસો વર્ષથી ચાલતો આ શાકોત્સવ અને એમાંથી મળતો પ્રસાદ અને પ્રસાદરૂપી પ્રેરણામાંથી વ્યક્તિત્વનું ઘડતર આ મુખ્ય હેતુ સાથે આ જે કાર્યક્રમોનું આયોજન થાય છે એની ભવ્યતા એની દિવ્યતા એનું પ્લાનિંગ એનું શિસ્ત એ કાબિલે દાદ હોય છે આખા દેશમાં કે આખા દુનિયામાં કોઈ એક સંત એક સાથે દર વર્ષે આવા કાર્યક્રમ અવિરત કરતા રહે એ તો લાલજી મહારાજ કરી શકે હું તો થોડો પણ ટાઈમ આવવા માટેનો મારી ઈચ્છાથી આપ સૌના દર્શન થઈ જાય લાલજી મહારાજ સ્વસ્થ સાથે તો અવારનવાર મળતા હોઈએ છીએ પણ એમનો જે ધ્યેય છે કે બાળક યુવાન બને ત્યાં સુધીમાં એ વ્યસનથી મુક્ત થઈ જવું જોઈએ અને કોઈ પ્રકારનું વ્યસન નહીં હોવું જોઈએ એને કંઈ કરી છૂટવાની ભાવના હોય પણ એનો સંયમ ના હોય એની મર્યાદા ના હોય કે પોતાના માટે પોતાના કુટુંબ માટે પોતાના ઘર માટે ગામ માટે એને આખા દેશ માટે કંઈ કરી છૂટવાની ભાવના હોય એ પ્રકારના વ્યક્તિત્વ ઉભારવા એમનો મુખ્ય ધ્યેય લાલજી મહારાજનો રહ્યો છે અને આ બેદની જોતા જ કહી શકાય કે મહદઅંશે જબરજસ્ત સફળતા એમણે પ્રાપ્ત પણ કરી છે હું તો આપ સૌને પણ અભિનંદન આપું છું કે ધર્મની રાહ પર ચાલવા માટે અહીં જે યુવાનો બેઠા છે એના મનમાં પણ આ એક ભાવના છે અને હું પોતે પણ માનું છું કે કોઈ રાજકીય પાર્ટીનો કાર્યકર્તા હોય અને એના મનમાં જો ધર્મ પ્રત્યે રુચિ ન હોય ધર્મમાં જો એને વિશ્વાસ ન હોય તો એ આખા દેશને આખા રાજ્યને આખા શહેરને નુકસાન કરતા હોય છે એના મનમાં ભાવના હશે કે ધર્મની રુચિ હશે તો એ નીતિ ઉપર ચાલશે ક્યારેય અનીતિ નહીં આચરે ક્યારેય કોઈને નુકસાન થાય એવું કોઈ કામ ન કરે અને દરેક કામ વખતે જ્યારે ધર્મને કારણે ભગવાનને સાક્ષી રાખીને કામ કરશે ત્યારે ચોક્કસપણે લોકોના હિત માટે એ કામ કરશે અને એટલા જ માટે રાજકીય પાર્ટીના કાર્યકર્તા પણ એ ધર્મમાં આસ્થા રાખવાળો હોવો જોઈએ એને ધર્મમાં રૂચિ હોવી જોઈએ ધર્મમાં વિશ્વાસ હોવો જોઈએ અને ધર્મના પ્રત્યે અથાગ વિશ્વાસની સાથે સાથે ધર્મને રાસ્તે આગળ વધવા માટેના સંકલ્પ સાથે જો આગળ વધશે તો આખો દેશ એની અંદર આગળ વધશે આપણે જાણીએ છીએ કે માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આ દેશની અંદર અનેક મંદિરો બનાવ્યા સનાતન ધર્મ માટે પણ એમની જે આસ્થા છે એ પણ આખા દેશ અને દુનિયાએ જોઈ છે અને લોકોનો પણ જે વિશ્વાસ એના કારણે વધ્યો મંદિરો વિશાળ મંદિરો અને જેની ભાવના હતી લોકોને કે રામ મંદિર બનવું જોઈએ અને કહેવાવાળા મજાક કરતા હતા કે મંદિર ભાજપવાળા કહે છે કે મંદિર વહી બનાયંગે તારીખ નહીં બતાએંગે એને બદલે તારીખ સાથે મંદિરનું નિર્માણ કર્યું એવા વડાપ્રધાન ધર્મમાં આસ્થા રાખે છે એટલા માટે એમાં સફળ થાય છે આવા ધર્મભીરો વડાપ્રધાનના હાથમાં દેશની દોર છે ત્યારે આપણો દેશ એ સતત પ્રગતિના પંથે આગળ વધવાનો છે એવો મને વિશ્વાસ છે હો મિત્રો આપણે સાથે મળીને આમાં એક કદમ આગળ મેળવીને આગળ વધવાનો સફળ પ્રયત્ન કરીશું એ જ આપની અપેક્ષા છે હું પૂજ્ય લાલજી લાલજી મહારાજને પણ વિનંતી કરીશ કે આપના અનુયાયો સાથે જ્યારે આપ વાત કરો છો ત્યારે આ વ્યક્તિ વિશેષની વાત તમે ચોક્કસ કરજો એવો વ્યક્તિ વિશેષ તમે કરજો કે જે દેશ માટે દેશ માટે ફના થવા તૈયાર હોય દેશ માટે જીવન સમર્પિત કરવા તૈયાર હોય એવા જ તમારા સમર્થકો હોવા જોઈએ એવી આપની પાસેથી પણ અપેક્ષા છે આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ જય સ્વામિનારાયણ સી આર પાટીલ સાહેબે શાકો પૂજપાદ મહારાષ્ટ્રી પણ એ પહેલા ભક્તની એક જાહેરાત આપણે આગળ પણ કીધું હતું કે પૂજપાત માતુશ્રી અને પૂજપાત મહારાષ્ટ્રીના રૂડા દિવ્ય આશીર્વાદથી પૂજપાથ બાબા રાજાશ્રીના અધ્યક્ષપદે અનેક આંતરરાષ્ટ્રીય મહિલા અધિવેશનના કાર્યો થયા છે ભક્તોજનો શહેરના આંગણે આગામી માર્ચ માર્ચ રોજ રોજ આ સુરતની ધરાવ પર આંતરરાષ્ટ્રીય શ્રી મહિલા અધિવેશનનું સુંદર કાર્ય થવા જનાર છે તો એની તમામ સ્ત્રી ભક્તો ખાસ તોન લેશો એ શબ્દોની સાથે અત્યારે તમામ ભક્તોની એક જ લાગણી હોય કે બીજી બાદ લાલજી મહારાજના ના દિવ્ય આશીર્વાદ એને અમારે માણવા છે તો વિશેષ ટાઈમ ને લેતા પૂજ્ય બાદ મહારાશ્રી ના રોડા દિવ્ય ચરણો પ્રાર્થના કરીએ હે લાલજી મહારાજ અમે અમે તો છિયરુ નું સુકુ કુંમડુ અમે અમે તો છીએ નું સુકું કુંમડુ આપ અત્તર રસિલા રસદાર તરબોળી દયો તાર તાર ને આપો અમને અંતરના રોડા આશીર્વાદ તો આવો સાંભળીએ લાડીલા લાલ ના મુખમાંથી નીકળતા દિવ્ય આશીર્વાદને તો પૂજ્ય બાદ મહારાશ્રી ભવભીતિભેદન સુખસંપત્કરુણાતન વ્રતદાનતપ્રિયાફલં સહજાનંદગુરૂ ભજે સદા વરણિવે શરમીયદર્શન મંદ હાચિરાનનાંબુજ પૂજિમ સુરનરો મુદા ધર્મનંદ નમ વિચિંતે સુકાંતવૃત કાંતોગત ગેગદેવ વંદે ભક્તિ સુતમ સર્વ અવતારી સર્વકારણના કારણ આપણા સૌના મોક્ષદાતા ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ સ્વામિનારાયણ સંપ્રદાય દક્ષિણ વિભાગ અધિષ્ઠાતા દેવ વડતાલવાસી શ્રી લક્ષ્મીનારાયણ દેવ હરિકૃષ્ણ મહારાજ અને કહું તો જરાય અતિશયોક્તિ નથી જે ભગવાન સ્વામિનારાયણે સ્વહસ્તે વડતાલની અંદર ગઢપુરની અંદર જુનાગઢ ધોલેરા ઇત્યાદિ ધામોની અંદર જે પોતાના પ્રગટ સ્વરૂપ ભગવાને પધરાવ્યા એનાથી જરા પણ ન્યૂન જેનો મહિમા નથી એવા આપણા સુરતના ધીંગો ધણી નારાયણ મુનિદેવની છત્રછાયામાં એમના સાનિધ્યમાં આજના શાકોત્સવના શુભ પ્રસંગે સભામાં મંચ ઉપર સમાસીન પરમ શ્રદ્ધેય પરમ આત્મીય ચિરાયુષ્યમાન અમારા અતિ જેની સાથે આત્મીય નિકટ સંબંધ પૂજ્ય મહારાષ્ટ્રીના સમકાલીન સમયથી પૂજ્ય દ્વારકેશલાલજી મહારાષ્ટ્રી મહોદયશ્રી સાથે રહેલા છે એટલે એમના અને મેં હમણાં લાલનને યાદ કરાવ્યું મેં કીધું આપ આવડા આવડા હતા ત્યારે મેં આપને ખોડામાં રમાડ્યા છે હું આપની હવેલી ઉપર વડોદરા આવ્યો હતો મારા શ્રીને મળવા અને આજે અમને ગૌરવ છે જેને આ સનાતન ધર્મનું જે નેતૃત્વ જે આપણી સનાતન વૈદિક પરંપરાનું નેતૃત્વ તમારા જેવા મજબૂત હાથની અંદર છે એવા પરમશ્રદ્ધેય આશ્રયકુમાર મહોદય શ્રી સાથે ભારદ્વાજગીરી મહોદય આત્મ અને પરમહંસ માનસરોવર હં બહુ સુંદર આપ બધા પધાર્યા ઉપસ્થિત સર્વે રાજકીય સામાજિક અગ્રગણ્ય મહાનુભાવો બધાના વિધાન નથી લેવો કારણ કે સમય આપણી પાસે બહુ સીમિત ધર્મકુળ આશ્રિત વાળા સર્વે સંતો પાર્ષદો સર્વે સત્સંગી હરિભક્તો સર્વ ધર્મ પ્રેમી સજ્જનો સર્વ મોક્ષ ભાગીજી વાતમાં દરેક ભક્તજનોને અમારા હૃદયપૂર્વક જય સ્વામિનારાયણ વાલા ભક્તો આજનો દિવસ એ સુરતના આંગણે એક અનેરા આનંદ અને ઉત્સાહનો દિવસ છે ભગવાન શિવરીએથી બસો વર્ષ પૂર્વે લોયાની અંદર જે દિવ્ય શાકોત્સવ કર્યો એ શાકોત્સવની સ્મૃતિની અંદર સંપ્રદાયની અંદર વિવિધ સ્થાનોએ વિવિધ ગામોની અંદર ભક્તો પોતાની શ્રદ્ધા અને ભક્તિને અનુસાર પોતાની સમય શક્તિને અનુસાર ઉત્સવો કરતા હોય છે પણ સુરતના શાકોત્સવની ઝાંખી કંઈક એની અલૌકિકતા કંઈક દિવ્ય જ હોય છે નહી તો મને ખબર છે કે અત્યારે બરાબર ટાઈમ ઘડિયાળનો આગળ વધી રહ્યો છે અને ઘણા ને બધાને મનમાં એમ થાય કે અમને નોતરું દીધું જમવાનું અને અહીંયા વાતોથી પેટ ભરે છે એટલે હું બહુ સમય લેવા નથી માંગતો પણ તમારી બધાની જે શ્રદ્ધા છે કે તમે એક સ્થિર થઈને આ સભાની અંદર બેઠા છો એટલે તમને સૌને પહેલા તો બહુ બહુ ધન્યવાદ આપીએ છીએ વધારે વિશેષ સમયમાં એક વાત બહુ સમજવા જેવી છે કે આપણી આ સંસારની સૃષ્ટિ કેવી છે તો જગતની અંદર આપણા શાસ્ત્રોએ વિદ્વાનોએ આચાર્યોએ ઋષિમુનિઓએ આ સમગ્ર સૃષ્ટિને બે તત્વની અંદર વિભાજીત કરેલું છે જડ અને ચૈતન્ય જીવાત્માને આ સંસારની અંદર જ્યારે ત્રિગુણાત્મક એવી જે માયા એ માયાનો યોગ થાય છે એટલે માયાના પ્રભાવે કરીને આ જગતની અંદર જીવાત્મા જ્યારે શરીરને આધીન થઈને શરીરના માધ્યમથી જ્યારે કર્મ અને પોતાના પ્રારબ્ધને ભોગવવા કરવાને માટે એક જન્મ લે છે ત્યારે માયાનો એટલો પ્રભાવ એના ઉપર નિર્માણ થાય છે કે જીવાત્મા પોતાનું જે વાસ્તવિક મૂળ સ્વરૂપ એ મૂળ સ્વરૂપને પોતે ભૂલી જાય છે આજે ઘણી વખત વિચાર કરજો કે આપણે એમ પૂછીએ કે હું કોણ એટલે હું પણ આની ભાવનાની અંદર આપણી દ્રષ્ટિ કેવળ આપણા પંચભૌતિક શરીર અને પંચભૌતિક શરીરના માધ્યમથી જે જે આપણને કંઈક પ્રાપ્ત થયું છે એ હું ને એ મારું આટલો આપણો ભાવ હોય છે એની પાછળનું કારણ છે માયાના વિકારો આપણા જો ઘણી વખત હમણાં પૂર્વ વક્તાઓએ પણ ખૂબ સુંદર વાત કરી કે સમાજની અંદર અરાજકતા સ્વભાવ વ્યસન દૂષણ આદિ જે બધા પ્રસરે છે એની પાછળનું જો કોઈ કારણ હોય તો આપણી વચ્ચેથી માન્ય મંત્રી શ્રીને રજા લેવી છે એટલે આપણે એમને તાળીઓના નાથી વધાવીને વિદાય આપીએ એમના અગત્યના બીજા કાર્યો હોય પધાર્યા અને બધા હરિભક્તોની ભાવનાને આપે લાગણીને માન આપ્યો બદલ આપને ખૂબ ખૂબ અમે અભિનંદન અને આશીર્વાદ આપીએ છીએ પુનઃ પાછા વહેલા મળશું વધારો વિષયની અનુભૂતિ કરીએ છીએ એની અંદર શાસ્ત્ર એમ કે છે માયાનો પ્રભાવ છે અને જ્યાં સુધી માયાનું આવરણ જીવાત્મા અને પરમાત્માની વચ્ચે હોય ત્યાં સુધી જીવાત્મા પોતે